નમસ્તે દોસ્તો, welcome to my new vlog. Guys, ખેતરમાં આવી ગયા છીએ અને વિહાનના બે આવ્યા છીએ. તો વિહાન, તારા સાચું નામ કહી દેજે. તને નામ હું? હા, તો મિત્રો, વિહાનના બે ખેતરમાં આવી ગયા છીએ અને હવે ખેતરમાં તમને બતાવું, જોઈ શકો છો ખેતરનું જીવન મતલબ કે કંઈક આ ટાઈપનું હોય. અને તમે જોઈ શકો છો ખેતરમાં સામેમાં પપ્પા ઊભા છે અને મોટો ભાઈ બધા ત્યાં જ છે. પછી આ બાજુ આપણું ખેતર જોઈ શકો છો, એરંડા વાવ્યા છે અને સામે આપણું મંદિર અને સામે ભાઈ આવવાનું ખેતર. તો મિત્રો, વ્લોગને લાઈક શેર કરજો અને વીડિયો બને ને એટલો સપોર્ટ કરજો. મિત્રો, વિહાન સિંહ જોઈ શકો છો ફરી રહ્યા છે હાલ. વિહાન, વિહાન, એક પ્રશ્ન પૂછું? ઊભો રહો. બેન બે ચેલા થાય? તો મિત્રો, વિહાન કે બેન બે બે થઈ મિત્રો. તો મિત્રો, વ્લોગ હવે નેક્સ્ટ વ્લોગ આપણો ફેમિલી સાથે લાવવાનો હો. અને દિવાળીનો દિવસ આજ મિત્રો, તો કાલે પડતા દિવસ અને પમદાડે બેસતું વર. તો મિત્રો, વ્લોગ કાલ તો નહીં પણ લોબો લાવશો હવે, પણ તમે સપોર્ટ કરજો. જય માતાજી.